Good morning. બોલ તો ખરી, સંભળાયું આમ?
Good morning. ભૂખ લાગે.
જય માતાજી, ચમસો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. ઉઠીને તૈયાર થઈ ગયા છીએ. કેટલા વાગ્યા જો? હું તો ઊંઘ્યો જ નહીં, જાગું જ છું. નવ વાગ્યા. આર્યો બધો ઊંઘી ઊંઘીને ઉઠ્યો. આ ચા નાસ્તો નહીં કરે હ, પછી ન્યા કરીએ ઘેર. હમ પાર મેરો હણો. Good morning. બોલ તો ખરી, સંભળાયું આમ?
Good morning. ભૂખ લાગે.
તે તો થોડો આરામ કર્યો એટલે આમ અવાજ ને કરવો જોઈએ. હું તો ઊંઘ્યો જ નહીં આખી રાત. રગડા સમોસા ખાવા. હમ અપ્પા છૂટ્યા એટલે હવે પૂરું ભાઈ.
શું કરું?
આજથી અપ્પા છૂટા. હા, શેકી ના પાડી ગયો.
નહીં.
એ બીજી આવી. હારું હેણો, પાર મેરો હેણો, પાર મેકો.
ચાલો.
ચલો હવે હવે નીકળી ગયા છીએ ઘેર જવા માટે. રસ્તો બતાવજે, આ રસ્તો આપણે જોયો નહીં.
નહીં આમ
એવું
સીધો હાઈવે ખબર તો હ તો એ
ફટાફટ જઈએ ઘેર. આ રસ્તા હું આવ્યો જ નહીં બકા,
સમજા દે.
આ રસ્તા પહેલી વાર આવ્યો હું.
આ હાઈવે જ નીકળો.
એવું તો રગડા સમોસા ખાવા ઉભા રહે છીએ.
ભૂખ લાગી.
ભૂખ્યો થઈ ગયો આ તો, અપ્પા છોડ્યો અત્યારે ભાઈ.
નવ ને સાડા નવ થયા. હું
ચલો ખાઈને જઈએ. તો નાસ્તો ને કરીને નીકળી ગયા છીએ, હવે જઈએ ઘેર. આ જુઓ, અદાલત પહોંચ્યા છીએ.
લાગે કે આનો થતા
દસ વાગ્યા, દસ,
હા વાગતા લાગે તો હા તો
વાદળોના લીધે. ચલો જઈએ. તો આવી ગયા છીએ ઘેર. બા બોલો, ગુડ મોર્નિંગ, જય માતાજી. દાદા ગુડ મોર્નિંગ.
તારે ઇન્જેક્શન લેવા નહીં જવાનું?
જઈએ.
બીજી તારીખ થઈ અગિયાર.
નાવા ધોવાનું કરો હેણો, આમાં
મગજ સાફ કરવાનું.
ઘર સાફ કરવાનું હો.
મંદિરે ધોરણ બાકી.
ચલો નાવા ધોવાનું કરીએ, નહીં મઢે જઈએ. તો નહીં ધોઈને તો તૈયાર થઈ ગયા છીએ. આ બાજુ મમ્મી શું બનાવે?
મગ વઘારે.
મગ.
મગ નો ફુલાવર.
હમ હમ
ફોન કર્યો તો પપ્પા દવાખાને.
અગિયાર વાગ્યા. હા હા, જવું આ મઢે જઈને જવું. તો ચલો મઢે જતા આવીએ, ના પછી ઇન્જેક્શન નીકાળવાનું જઈએ. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. આજે તો રવિવાર, દર્શન કરીને જઈએ દવાખાને, થોડી વાર બેસીએ. તો મઢે આવી ગયા દર્શન કરીને ઘેર. ચલો જઈએ. હું આવું હો દવાખાને જઈ. હો ઓહો, ચલો રસી મિલાવતા આવીએ.
હા.
તો પપ્પા આવે છે હંગાતે, ગલ્લો બંધ કરી દીધો એમને તો, હવે હંગાત આવશે. ચલો જઈએ હવે દવાખાને. તો રસી તો આપી નહીં, ધક્કો પડ્યો છે. હવે જઈએ ઘેર, કાલ પાછું આવવું પડે નહીં. ચલો જઈએ હવે. તારીખ લખી તો કાઢી છે, પણ મય જોયા વાર્યા વગર બઈશ. ચલો જઈએ હવે. મને લાગ્યું મય તારીખ લખી એટલે ખુલ્લું હે રવિવારનું. દવાખાનું તો ખુલ્લું જ હતું, પણ ડોક્ટરો ના હોય ને. લે બધું શું કરે આશીષભાઈ? હા, નમો ખાવાનું થયું કે નહીં શી ખબર? હા, અરે મણીબુન રોટલી કરે. હલ્યો બા,
રોટલી નહીં, આજ તો રોટલા હો.
ચમ મોટા ને મોટા
હમ ઘર સાફ કરીએ એટલે ફેરવેરા હાથે બહાર આવી જાય.
બા કે ઘર સાફ કરે નહીં તો રોટલી થાય બાયનું વાંખી.
તે મમ્મી કે રોટલા બનાવીને મૂકી દે પ્યાલા, પછી ઘર કર. બધું વારી મૂક્યું, ખાલી મૂકવાનું જ છે.
આ ફ્રીજના એમાંય ભરાયા છે. પેલા એના મશીનથી ઉડાડી મેલવાનું બધું
મશીન ના જાય, બધું કેવું ચોટી ગયું.
મોટું મોટું જાય. આ બાજુ મમ્મી લુગડો તો ઇન્જેક્શન તો કાલ મેલવાનું કીધું.
કાલે કીધું.
હમ હોવ
હા, આજ રવિવાર છે એટલે
એટલે જ ને.
ચાલ જવાનું.
હો.
બાને તો ખાવા બેઠો આમાં વેરા હતા, ખાઈ લ્યો. આ શું તાર નહીં ખાવાનું? ચમ ચમ ભૂઠ નહીં ભૂઠ હલે તોતરા. આ બાજુ દાદા ઊંઘ્યા હો. આ બાજુ જો મંદિર ઢોકીને રાખ્યું, ચમક કાલે જ સાફ કર્યું એટલે ઢોકી દીધું, સેપટ ના પડે ને એટલે. દિવાલો ઉપર વારી દીધું, આમાં ખાલી લુકવાનું જ છે. બાજુ ટીવી જોવાય હા. સોફા બધું મેલું થઈ ગયું દિવાલો, તે સાફ કરી દઈએ ને. તો વાહણ ધોવા ધોઈને ઊંધો પાડ્યો. હા, બાજુ ફટાફટ ધોઈ દ્યો. હા, એક રૂમ સાફ થઈ ગયો, બીજો રૂમ સાફ કરીને પછી રહોડામાં ઉતારી દઈએ. હા, બે વાગવા આયા હ. હજુ આ રહોડાનો વાહન ઉતારવાનો હ અને આ બાજુ ઉતારી દીધો.
તો થાય આ આ રૂમનો રૂમનો તો સાફ સફાઈ થઈ ગયું હો. પેલી બાજુ તો આ બાજુ મને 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 બુન મને બુન અહીંયા દીવાલ સાફ કરો તો થાય. હમ.
ત્રણ વાગી ગયા હા. શું કરે?
બ્રેડ શેકી દઈએ ને ચા નાસ્તો કરવા માટે.
ચા નાસ્તો.
ચા નાસ્તો કરી લઈએ, પછી આ બાજુનું ઘર સાફ કરીએ.
હો, પેલા પેલું ઘર સાફ થઈ ગયું, હવે આવ્યું બાકી રહ્યું.
હા.
પાંચ વાગ્યા અને ઊંઘીને ઉઠ્યા અમે તો. બાજુ તો મણીબુને બધું સાફ સફાઈ કરી હે, મમ્મીને બે. અમે તો હોઈ ગયો તો બે જાગરણ વાળો હોઈ ગયા તો ને. હા, નહીં હાલ બ્રેડ છે કહ બીજું હવે રાતે ખાઈ પીને હોઈ જશે.
હાલ ના.
આ બાજુ જો. હા, હા, જો ખાલી આ ये सब इसकी રોડ હજુ કેટલું બાકી છે?
બસ અમાર ત્રણ રૂમ આ બાજુ થઈ.
ને આ નેચા આ બાજુનું પતી ગયું
હવ.
અને આ બાજુ ત્રણ રૂમ લુખવાના, રહોડું બાકી ને હજુ.
ઓવા.
હમ
આ બાજુ બધું થઈ ગયું અને આ બાજુ બાકી ગયું અને મોર્નિંગ બાકી.
હમ હમ ઉપર તો હમણાં જ કર્યું હતું નહીં આપણે?
ત્રણ
એ મહિના ઉપર થયું
નવ મહિના જેવું થયું.
તો તો પાહું એવું ને એવું થઈ ગયું.
હા, બાયણો રાખેલો રાખો ને તો એવું ના.
આ બાજુ હું વાખેલું વાખેલું હોય ને નહીં આવતો. આ બાજુ છોકરો હોય અને કાકાને ખોલીને ઊંઘે ને ભાઈ, બધું ભરાઈ રહ્યું.
હમ.
હા, નારિયેળો ના મેલ્યો.
નારિયેલ ચમો થયું મુહૂર્ત નો.
એ બધો હા ને મુહૂર્ત કરવાનું બાઈકનું, પણ મહારાજનું ઘર જાય હે રેલવેમાં.
હા, નારિયેલ.
આ રેલવેનું દબાણ આવે ખોરજ ગામમાં, તે ખોડિયાર ગામમાં સ્ટેશનનો ભાગ ખરો ને એ બાજુ મહારાજ રહ્યા, તે પેલું દબાણ આવે રેલવેનું ને આખું ઘર જાય એમનું તો. તે મહારાજ કોર્ટમાં જા જા કરે,
હમ.
એટલે આપણો બાઇકનું મુહૂર્ત જ કરી
અને જયવીર બાધા રાખીને પાછી.
બરિયા દેવની.
હસ્ત.
તો તો હવે બાધા કરે પછી લેવા જવાય.
હમ. અમને કાલ પમદાડે જ રાખી. તાવ આવી ગયો તો એમને એટલે.
નવ દાડે કરી દેવાનું. બધો હાથ દારી કરે, આપણે નવ દારી અગિયાર દારી એવી રીતે કરીએ. એ મચ્છર કરડ્યો હોય તો તાવ આવે.
હા, અહીંયા મચ્છર બહુ કરડે છે.
હમ
મારે તો લુગડો કેટલો મેલો છે.
દેખાતો નહીં.
ગરમ મેલો છે.
આ જો માર પેન્ટ જેવું દેખાય. બાને બેહી રહ્યો હો, હેણો ઓટા મારો બા, બા ઓટા મારો હેણો. બાજુ તો નાવાનું કરે. આશીષભાઈ ને ઘર સાફ કરતા હતા બધોય, આમાં નાશે. રૂમાલ લઈ ગયા. હજુ હજુ સાફ સફાઈ ચાલે. નાવાના જ્યાં.
એ રહ્યા પોતાય જ નહીં ગયો ને દિવાલો. હા, એ પોતાય જ દિવાલો નહીં ગયો ને.
ના, નેચે કહું દિવાલે તો નહીં કા.
આ કિસાન વર્ગારો તો એવું હતું,
કિસ્સો કોઈ કરાવતો નહીં, બેહી જ રહ્યો હો. એ જુઠ્ઠો જેટલો આખા દાડાનો ટીવી જો આજે.
મન ખબર હ. એ આખો ફેલ થઈ જવાની એની.
હવારે ઉઠ્યો ને તાંડો એરો જોતો ટીવી.
આખો રવિવાર ટીવી. તો ટાઈમ થઈ ગયો છે હવે સાત વાગ્યાનો. તો મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ. બાજુ તો રોધાય છે, રોટલી થાય છે, શાક થઈ ગયું.
હા, હજુ ટોમેટા વઘારવાના.
હમ હમ સેવ છે લાવ પીળી. ચલો મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ. આ બાદ તો પત્યું કે નહીં હજુ?
પટ્યો છે ના, બાકી બાકી
ચાલ હવે બીજું કાલ.
પતાઈ દેવાનું શું કામ.
ચલો આપણા દર્શન કરતા આવીએ. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. રવિવારનું કોઈ પ્રસાદ નહીં કરેલું હ. થોડી વાર બેસીને જઈએ, પ્રસાદ લેતા જઈએ ઘેર. થોડી વાર બેસીને જઈએ. તો આવી ગયા છીએ ઘેર, લેવો પ્રસાદ, પેડો નારિયેળ.
કોને છે?
આ સેવો લાવ્યો પીડી
કોને ચડાવ?
સેવ
કોને ચડાવ?
ખબર નહીં પડ્યા હતા એટલે લઈને ખાઈ લેવાના.
શું કરાય?
આપણે એ બધું ઘર નહીં રાખવાનું, કોણ ચરાવે કરે. પંખા પંખા ચાલુ. લ્યો પેડો નારિયેળ. થોડો કિસ્મતભાઈ ના આલો. એ બાજુ કર કવર
બરાબર.
મઢે.
બરાબર.
જય મેડીમાં. બા તો કવર પેલો એ કરે હ ધોયેલો, હજુ હવાયો હ. તો ખાવાનું ને તો થઈ ગયું હ. લેણો ખાવું નહીં કાકા? ચલો ખાઈ લઈએ આમાં. બાજુ દાદા એમને કાઢી આપ્યું હ. લાવું બા કોઈ? હા, પોણી આયર્યું ભરેલું જ છે. લેણો ખાઈ લઈએ, બધું અહીંયા જ છે. ચલો ખાઈ લઈએ. બધા લેસન કરે, ખાઈએ એમ કે. આ લાલ મરચું શેક્યું હ, પછી સેવ ટોમેટોનું શાક, આ લીલો મરચો શેક્યો હ, આ દૂધી અને ખીચડી. મને સેવ ટોમેટો હોભરે તો જ બનાવે. હા, કશું નહીં પાકે હે ને, ચાલશે. ચલો ખાઈ લઈએ આમાં. તો નવ વાગી ગયા હ. આ બાજુ તો પપ્પાને આઈને ખાય છે આમાં. ગલ્લે લાવું કોઈ બ્રેડ અત્યારે ખવાતી હશે. બધા તો વાહન ગહસ અહીંયા. હા,
કાપી જાય ને બગડી જાય.
અરે પણ અત્યારે ખાવાની બ્રેડ ગરમ કરીને ખાસી હવે. આ બાદ તો ખાઈ પીને માથું ને બધું ઓરાવે ના આવ્યો. મની બુન હજુ ના આવ્યો લે.
મારે તો નાવાનું હજુ.
હા હા,
એટલા હું વાત કહું, હું ગિરનારના સોમનાથનું દરિયા કિનારે જાઉં.
ના
અત્યારે નહીં આવે.
ના ના, નહીં જવું ચોય. બાજુ તો પપ્પાને ટીવી જોવો હ. લેણો ઊંઘું નહીં બા? હે, ગુડ નાઇટ. હા, ચાલ વિડીયો મેળવું. હા, દશિયામાંનું આ એ તો હ એ રહ્યું જ છે ને તાન. હવારનું મેલેલું હોય ને, હવારનું બધું લાઈન સર આવે ને. હા, આશીષ કાલ બન્યો નતો. તો ચલો હવે ખાવાનું ને થઈ ગયું, બાના દવા ને આપી દીધી, હવે ઊંઘવાનું કરીએ. આ બાજુ તો હું ખખડાય ખખડાય કરે.
વાહન ગોઠવાય છે.
નહીં વાટકી
શું કરવાનું?
વાટકી
ચમ
આ સુકાઈ નથી.
સોરી, ગરમ છે. હારું. તો આજનો વ્લોગ કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી.